વાઘોડિયા પોલીસ સ્ટાફના માણસો વાઘોડિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પીઆઈને બાતમી મળી હતી કે સિકંદરપુરા ગામે રહેતો જગદીશભાઈ મહેશભાઈ ભાલિયાએ પોતાના ઘરમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખ્યો છે, જે છૂટક વેચાણ કરે છે. તે બાતમીના આધારે પોલીસે તેના ઘરે રેડ કરતા જગદીશભાઈ ઉર્ફે જગો મહેશભાઈ ભાલિયા, રહેનારા સિકંદરપુરા ગામે ભાથીજી મહારાજવાડું ફળિયું, તાલુકો વાઘોડિયા હાજર મળી આવ્યો હતો. તેને સાથે રાખીને પોલીસે તેના ઘરના રસોડાના ભાગેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિદેશી દારૂના નાની મોટી કાચની બોટલો તથા પ્લાસ્ટિકના ક્વાર્ટરિયા મળી કુલ કિંમત રૂપિયા તેતાલીસ હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કરી જગદીશની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.